નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતમાં ચોમાસાની વિદાય વચ્ચે ફરી એકવાર ભારે વરસાદનો રાઉન્ડ આવશે તેવી આગાહી Paresh Goswami દ્વારા કરવામાં આવી છે. આવનારા રાઉન્ડમાં કેવો વરસાદ પડશે અને ચોમાસાની વિદાય ક્યારે થશે, વરાપ ક્યારે નીકળશે, કેટલા દિવસ સુધી વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી થોડાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય હજુ થઈ નથી અને આગામી 1-2 દિવસમાં પણ વિદાયની શરૂઆત થવાની શક્યતાઓ નથી, પરંતુ ચોમાસું હજી ગુજરાતમાં સક્રિય છે. ત્યારે હવામાન નિષ્ણાંત Paresh Goswami એ આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજથી ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે, જે શરૂઆતમાં સીમિત વિસ્તારોમાં એટલે થોડા વિસ્તારોમાં વરસાદ રહેશે, પરંતુ 16, 17 અને 18 તારીખમાં આવતા આવતા વરસાદનો વિસ્તાર અને તીવ્રતા વધશે. Paresh Goswami એ જણાવ્યું કે આવતીકાલથી વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવાની સંભાવના છે. છેલ્લા 2 દિવસમાં અમુક સીમિત વિસ્તારોમાં છૂટાછવાયા ગાજવીજ સાથે હળવો વરસાદ નોંધાયો અને 16, 17 અને 18 સપ્ટેમ્બર આવતા આવતા વરસાદનો વિસ્તાર અને તીવ્રતા વધશે. આ વરસાદી રાઉન્ડ મુખ્યત્વે આજથી 21 તારીખ સુધીનો રહેશે, જો કે 21 સપ્ટેમ્બર પછી પણ વરસાદ ચાલુ રહી શકે છે. આ સમયગાળા દરમિયાન સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી નથી, પરંતુ ગુજરાતના 40થી 50% વિસ્તારોને આ વરસાદનો લાભ મળશે. Paresh Goswami એ વધુમાં જણાવ્યું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતાઓ વધુ રહેશે. ત્યારબાદ મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ અને વડોદરા જેવા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. 18, 19, 20 અને 21 સપ્ટેમ્બરના દિવસોમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વધુ છે. આ વરસાદ મુખ્યત્વે બપોર પછીના સેશનમાં વધારે આવશે અને તેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ વધારે રહી શકે છે. આ વરસાદમાં અતિવૃષ્ટિની કોઈ શક્યતાઓ નથી. જ્યાં વરસાદ પડશે ત્યાં 1થી 2 કલાક માટે 1થી 2 ઇંચ અને અમુક વિસ્તારોમાં 2થી 4 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. Paresh Goswami એ જણાવ્યું કે ચોમાસાની વિદાયની શરૂઆત લગભગ 22 તારીખ આસપાસથી શરૂ થશે, જે એક વૈજ્ઞાનિક પ્રક્રિયાના ભાગરૂપે ગણાય છે. આ વિદાય ધીમી ગતિએ થશે અને લગભગ 28 અને 29 સપ્ટેમ્બર સુધી ચાલુ રહી શકે છે.
જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.